મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર, ફાગણવદ સાતમ, રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય, જે રાત્રે પોણા બે સુધી રહેશે. રાત્રે પોણા બે રાશિ બદલશે, ધન રાશિ થશે, જેના નામના અક્ષર છે ભ, ધ, ફ, ઢ. યજ્ઞ કરીએ તો એનું ઘણું પુણ્ય પ્રાપ્ત થાય, પણ આજકાલ માણસો એકલા હોય તો યજ્ઞ ન કરી શકે, તો એને શું કરવું? તો એને કુંવારકા જમાડી દેવી. આ કુંવારકા જમાડી દો તો યજ્ઞનું જેટલું પુણ્ય પ્રાપ્ત થાય. શક્ય હોય ત્યાં સુધી યજ્ઞ કરવો, યજ્ઞનું ફળ ઘણું બધું છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વધારે કોલ ના કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.